નમસ્કાર મિત્રો, Life Changing ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વરિયાળી ખાવાના ફાયદા વિશે. વરિયાળી ખાવાના મુખ્ય ફાયદા. એક, પાચન શક્તિ વધારવામાં સહાય કરે છે. ભોજન પછી વરિયાળી ખાવાથી ગેસ, એસિડિટી અને અજીરણથી રાહત મળે છે. બે, મોઢાની દુર્ગંધ દૂર કરે છે. મોઢાની તાજગી માટે વરિયાળી ખૂબ અસરકારક છે. ત્રણ, આંખોના સ્વાસ્થ્ય માટે ઉત્તમ. વરિયાળીમાં વિટામિન એ અને સી હોય છે, જે આંખો માટે ફાયદાકારક છે. ચાર, વજન ઘટાડવામાં મદદરૂપ. સવારે ખાલી પેટે વરિયાળીનું પાણી પીવાથી ચરબી ઓછી થાય છે. પાંચ, ડાયાબિટીસ કંટ્રોલમાં મદદરૂપ. બ્લડ શુગર લેવલ સંતુલિત રાખે છે. છ, હોર્મોન સંતુલન માટે ફાયદાકારક. મહિલાઓમાં માસિક સમસ્યાઓમાં રાહત આપે છે. સાત, ગરમીમાં ઠંડક આપે છે. ઉનાળામાં વરિયાળીનું શરબત પીવાથી તાજગી મળે છે. વરિયાળી કેવી રીતે ખાવું? ભોજન પછી ચાવવું. પાણીમાં રાત્રે પલાળી સવારે પીવું. ચા અથવા શરબતમાં ઉમેરવું. વરિયાળીનો પાવડર બનાવી તેનો ઉપયોગ કરવો. કયા રોગોમાં ફાયદાકારક? અજીરણ, gas, acidity, diabetes, blood pressure, આંખની સમસ્યાઓ, માસિક પીડા. કોને વરિયાળી ખાવું ન જોઈએ? ગર્ભવતી મહિલાઓએ વધારે માત્રામાં ન ખાવું. લો બ્લડ પ્રેશર ધરાવતા લોકોએ સાવચેતી રાખવી. એલર્જી હોય તો ઉપયોગ ટાળવો. આ વિડિયો માત્ર માહિતી માટે છે. કોઈ પણ દવા કે ઉપચાર માટે હંમેશા ડોક્ટરની સલાહ લેવી. મિત્રો, અજમો, જીરું, કાળું મરી, મેથી, તજ, લવિંગ, બડિયા, હિંગ અને એલચી જેવા બધા મસાલાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. જો તમે આ બધા મસાલા વિશે વિગતવાર જાણવા માંગતા હો તો અમારા ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આશા છે કે તમને આ ઘરેલું ઉપચારની માહિતી ઉપયોગી લાગી હશે. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર. ફરી મળીએ નવી રસપ્રદ માહિતી સાથે. ધન્યવાદ.